કોઈ રાજકીય પાર્ટી કે પોલિટિકલ ગાબડું નહીં, પરંતુ અરવલ્લીમાં વાત્રક ડેમની જમણા કાંઠાની કેનાલમાં ભ્રષ્ટાચારનું મોટું ગાબડું પડ્યું છે, જે સૌ કોઈને દેખાઈ રહ્યું છે. માલપુરના મોલી પીપલાણા પાસે વાત્રક ડેમની જમણા કાંઠાની કેનાલમાં ગાબડું પડતા તંત્રની નબળી કામગીરી સામે આવી ગઈ છે અને તેનો ઘટસ્ફોટ થયો છે. હજારો લીટર પાણીનો આમ જ બે મતલબ વેડફાટ થયો છે અને તેના કારણે ખેતરોમાં બેટમાં ફેરવાતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા વાવવામાં આવેલા તેઓના ખેતર જે જીવથી વાલા હોય તેમાં હજારો લાખો લીટર પાણી વહી રહ્યું છે. અધૂરી સાફ સફાઈ અને હલકી ગુણવત્તાના કામને લઈને ધરતીપુત્રોમાં રસ જોવા મળી રહ્યો છે.
વાત્રક ડેમ પર જમણા કાંઠાની જે કેનાલ છે એ કેનાલની અંદર પાણી છોડવામાં આવતા માલપુરના અણિયોર પાસે એ કેનાલની હલકી ગુણવત્તાવાળા કામકાજના લીધે મસ્ત મોટું ગાબડું પડ્યું છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે આ જે કેનાલની નબળી કામગીરી છે, જેના કારણે 70થી 80 ફૂટ જેટલું ગાબડું અને 15 ફૂટ જેટલું ઊંડું ગાબડું પડ્યું છે, જેના કારણે જે પાણી છે એ પાણી વહી જવા પામ્યું છે. એક તરફ તંત્ર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ આ કેનાલના રિપેરિંગ માટે ખર્ચવામાં આવતી હોય છે, પરંતુ હલકી ગુણવત્તાના કારણે આવી કેનાલો તૂટી જતી હોય છે. પરિણામે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.